દરબાર શ્રી દંતાબાપુનું ડેડાણ એટલે કાંઈ નો ઘટે. અમરધામ આશ્રમ ખાતે યોજાયો ભવ્ય સંતવાણી ડાયરો. કોમી એકતા અને ભાઈચારાના થયા અનેરા દર્શન. મહંત પૂજ્ય દેવેન્દ્રદાસ બાપુનું સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા સાકરતુલા દ્વારા કરવામાં આવ્યું સન્માન. આ પ્રસંગે ડેડાણ રાજવી પરિવારના મહેશભાઈ કોટીલા, તેઓ તુલસીશ્યામ મંદિરના ટ્રસ્ટી પણ છે, કથાકાર પૂજ્ય રાજુદાદા, મુસ્લિમ સમાજના પ્રમુખ અયુબખા પઠાણ, મજીદભાઈ ટાંક, ફિરોજ ખા તીન ગુલાબ, સરપંચ શ્રી અલારખભાઈ પઠાણ, મોહસિન ખા પઠાણ, પત્રકાર બહાદુરભાઈ હિરાણી, ઉસ્માનભાઈ ભોકિયા, ટોલી બાપુ સહિત અગ્રણીઓ તેમજ સર્વ જ્ઞાતિના અગ્રણીઓ, વેપારીઓએ હાજરી આપેલ.
મહારાજ કી જય હો. જેટલા બેઠા છે એ બધા તાળીઓના નાદ સાથે પૂજ્ય બાપુનું સાકર તુલાની સાથે આપણે પણ તાળીઓના નાદ સાથે.
કુવામાં કારેલી કાના, વાડામાં વેલ કાના, નાગર વેલ કાના, નાગર વેલ, નાગર વેલ કાના, નાગર વેલ. એક કારેલું લીધું એને ઝીણું.
આ ગીરનો કાંઠો છે બાપુ, એટલે આપણને હાવજ યાદ આવે અને હાવજ નરસિંહ રૂપ છે. આપણે અહીંયા ગીરના.
છતાં મને લાગો વાલા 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 વાલા, છતાં મને લાગો વાલા, તમે જ સુના.
જિલ્લાની આ ઐતિહાસિક ભૂમિ અને જ્યાં ભગવાન શ્યામ સુંદરના સૈકા પુરાણા બેસણા છે, એવી આ પાવન ધરા ડેડાણ ગામ. અને એ ડેડાણ ગામમાં આપ સૌ જાણો છો, પૂજ્ય દેવેન્દ્રદાસ બાપુ ની અહીંયા આશીર્વાદક ઉપસ્થિતિ છે. અને જે શ્યામ બાપાનું સ્મરણ કરી રહ્યો છું એનું મૂળ કેન્દ્ર તુલસીશ્યામ અને તુલસીશ્યામના ટ્રસ્ટી અને ડેડાણના રાજવી પરિવારના મહેશભાઈ કોટીલા અહીંયા ઉપસ્થિત છે. નામ ભોળાભાઈએ સૌના લઈ લીધા છે એટલે એ પુનરુક્તિમાં હું નથી જતો, પણ એક વાત સૌએ સ્વીકારવી પડશે કે જે થોડા સમય પહેલાનો ગાળો હતો એમાં આ સ્થળે કોઈ આવ્યું હોય તો એને કલ્પના ન આવે કે આ જગ્યામાં આવો ઉત્તમ આશ્રમ ડેવલપ થાય, એનો વિકાસ થાય. જે પાણામાં કાંઈ ન થાય એ પાણામાં સાહેબ રસાળ આંબા જેણે ઉછેર્યા છે, એમાં ખાલી પાણી નથી, બાપુનો પરિશ્રમ છે, બાપુની નિષ્ઠા છે, બાપુનો પ્રેમ છે. અને એ ઝાડવા તો ઉછેર્યા સાહેબ, પણ ઝાડવાની સાથે સાથે માનવ પ્રત્યેનો પ્રેમ પાંગર્યો, સેવકો સાથેનો લગાવ પાંગર્યો, અને એનું જ ફળ છે આ, એનું જ આ ફળ છે કે ડેડાણ ગામના જેટલા છે એટલા જ ડેડાણથી બહારથી પધારતા મહેમાનોની એટલી સંખ્યા છે. એ ખરેખર આ આશ્રમ માટે, મા અમરમાં આશ્રમ માટે તો ગૌરવની વાત છે જ, પણ અમારા ગામ માટે પણ ગૌરવની વાત છે કે આવો એક સાધુ જે પરબની પરંપરા લઈ અને ડેડાણમાં નિવાસ કરે છે અને ડેડાણને આવું ગૌરવ અપાવવા માટે એ નિમિત્ત બન્યા છે. એમની એ ભક્તિને વારંવાર પ્રણામ કરવા ઘટે. એમની સાથે પૂજ્ય બાલકદાસ બાપુ એ પણ બાપુના પ્રત્યેક આદેશ અને એની ઈચ્છાને માન આપી.